Shikshapatri દ્વિશતાબ્દી મહોત્સવમાં વક્તા વિવેક સ્વરૂપ સ્વામી દ્વારા કથાનું રસપાન કરાવશે. Bagasara શહેરમાં જૂના સ્વામિનારાયણ મંદિર દ્વારા ચૌદથી એકવીસ ડિસેમ્બર સુધી આયોજિત શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવનું આયોજન કરાયું છે, જેમાં ગાય, માતા અને ધરતી ત્રણના વિશે પૂજ્ય વક્તા વિવેક સ્વરૂપ સ્વામી દ્વારા કથાનું રસપાન કરાવવામાં આવી રહ્યું છે. Bagasara શહેર અને આસપાસના ગામોમાંથી તેમજ ગુજરાતમાંથી ગૌપ્રેમીઓ કથાનું રસપાન કરી રહ્યા છે. હરિભક્તો બહોળી સંખ્યામાં કથાનું શ્રવણ કરી રહ્યા અને આસપાસના ગામોમાંથી તેમજ ગુજરાતમાંથી ગૌપ્રેમીઓ કથાનું રસપાન કરવા આવી રહ્યા છે. પૂજ્ય લાલજી મહારાજનું આગમન સાથે તેમજ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ નિમિત્તે ગૌભક્તોને માર્ગદર્શન જુદા જુદા વક્તાઓ દ્વારા કથા દરમિયાન ગાય અને રોગમુક્ત સમાજ આયોજનો કરવામાં આવ્યું. દરરોજ રાત્રે અવનવા ભક્તિ સંગીત કાર્યક્રમો, જેમાં ભજન કીર્તન, હાસ્ય દરબારમાં વિવિધ કલાકારો દ્વારા કાર્યક્રમને અનુલક્ષીને આયોજન કરાયું છે.
પવિત્ર ધામ Bagasara જૂના સ્વામિનારાયણ મંદિર દ્વારા તારીખ ચૌદથી એકવીસ સુધી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ત્રિમાતૃ મહોત્સવનું આયોજન છે, જેમાં ગાય, માતા અને ધરતી ત્રણના વિશે પૂજ્ય વક્તા પ્રાતસ્મરણીય શ્રી વિવેક સ્વરૂપ સ્વામી દ્વારા આ કથાનું રસપાન કરાવવામાં આવશે. આ કથામાં અત્યારે Bagasara તથા આસપાસના ગામોમાંથી તેમજ ગુજરાતભરના ગૌપ્રેમીઓ અને જે જમીનના જે છે તે બધાય ખેડૂતો અહીંયા હાજર રહે છે. એટલું જ નહીં પણ Bagasara અને આસપાસના ગામોના હરિભક્તો અહીંયા હાજર રહી અને બહોળી સંખ્યામાં કથાનું શ્રવણ કરી રહ્યા છે. આજે પૂજ્ય લાલજી મહારાજનું અહીંયા આવવાના છે, એમના એમના નિમિત્તે તેમજ શિક્ષાપત્રીના દ્વિશતાબ્દી મહોત્સવ નિમિત્તેના આયોજનમાં આજે વિશાળ સંખ્યામાં અહીંયા હરિભક્તો હાજર રહેલ છે. અહીંયા દિવસ દરમિયાન કથા, ગૌભક્તોને માટે માર્ગદર્શન, જુદા જુદા વક્તાઓ દ્વારા અહીંયા કથા ઉપરાંત ગાય અને જ રોગમુક્ત સમાજ થાય એ માટેના તમામ આયોજનો કરવામાં આવ્યા છે. રાત્રે સંગીતનો કાર્યક્રમ હોય છે, હાસ્ય કલાકારોને બોલાવીને એનો કાર્યક્રમ હોય છે અને દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે.
આપણે બગસરાને આંગણે ચૌદ તારીખથી એકવીસ તારીખ સુધી એટલે ડિસેમ્બર મહિનાની આ તારીખમાં બહુ મોટો ત્રિમાતૃ મહોત્સવ યોજી રહ્યા છીએ. અત્યારે આ મહોત્સવ પૂરજોશમાં ચાલી રહ્યો છે. હજારો ભક્તો આ મહોત્સવનો લાભ લઈ રહ્યા છે. આપણો દેશ એ ધર્મપ્રધાન દેશ છે. ધર્મની સંસ્કૃતિ બચે તો દેશ બચે એ અનિવાર્ય છે. શાસ્ત્રોના મત પ્રમાણે દેશને બચાવવા માટેનું કોઈ મોટું જો અત્યારે અભિયાન હોય તો એ ઝેરમુક્ત ભારત બને એ છે. અને ઝેરમુક્ત ભારત બનાવવા માટે ગાય આપણે ઘરે રાખશું, ગાય આધારિત ખેતી કરશું તો જ એ શક્ય બનશે અને એ શક્ય બનશે તો સમાજ બચી શકશે, નહીંતર સમાજમાં કેન્સર, એટેકની બીમારીઓ એટલી પૂરજોશમાં વધતી જાય છે.
અને આવનારા પાંચ વર્ષમાં પંચ્યાસીથી નેવું ટકા સુધીના લોકોને કેન્સર થવાની શક્યતા છે. એવી ભયંકર બીમારીથી બચાવવા માટેનો એક અભિગમ પ્રયત્ન છે. આમાં સારો એક ખેડૂત સમાજ જોડાણો છે, તમામ હિન્દુ ધર્મના તમામ નેતાઓ આગેવાનો જોડાણા છે, તમામ ભક્તો જે ધર્મને વળગી રહ્યા છે એ બધા જોડાણા છે અને સાથે મળી અને આવો સહિયારો પ્રયત્ન થઈ રહ્યો છે. તો bagsara અને bagsara વિસ્તાર આ ઝેર અભિયાન, ઝેર મુક્ત અભિયાન માટેનું મોડેલ બને એવો અમારો જે કન્સેપ્ટ છે એના કારણે આ ઉત્સવ આપણે ઉજવી રહ્યા છીએ. અસ્તુ, જય.